નેપાળમાં મેઘતાંડવ થતા બિહારના હાલ બેહાલ થઈ ગયા. ઉપરવાસમાં અનરાધાર વરસાદથી બિહારમાં નદીઓ તોફાની બની છે. નૂના, બકરા, પરમાન, ગંડક સહિતની નદીઓના જળસ્તરમાં વધારો થતા જનજીવન ખોરવાઈ ગયું. નદીઓના નીર રસ્તા પર ફરી વળતા લોકો જીવના જોખમે રસ્તા પરથી પસાર થવા મજબૂર છે. જળપ્રલય જેવી સ્થિતિ સર્જાતા અનેક ગામો જળમગ્ન થયા છે. ઘરોમાં પાણી ફરી વળતા અનેક વિસ્તારમાં લોકો ઘર વિહોણા થઈ ગયા. ઉપરવાસમાં અવિરત વરસાદથી ગંડક ડેમમાં પાણીની આવક થતા સતત નદીમાં પાણી છોડાતા નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. કુદરતી આપદા સામે બિહારમાં જનજીવન લાચાર બન્યું છે. તો બિહારમાં તસવીરોમાં જોઈ શકાય છે કે નેપાળમાં જે મેઘતાંડવ છે અને ત્યાંની નદીઓનું પાણી એ બિહાર તરફ આવી રહ્યું છે અને કોશી નદી ઉફાન પર છે, જેથી રસ્તાઓ જળમગ્ન છે. રસ્તાઓ અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક વહીવટી તંત્ર તો લાચાર બની ગયું છે. તો વિચારો, જનજીવન જે સામાન્ય લોકો છે તેમની સ્થિતિ કેટલી ખરાબ અને કપરી હશે. અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ છે. રાજ્ય સરકાર કરશે ચિંતન. ભૂપેન્દ્ર પટેલ સરકારની ચિંતન બેઠકનું સોમનાથમાં આયોજન છે. દિવાળી બાદ સોમનાથમાં ત્રિદિવસીય ચિંતન બેઠકનું આયોજન છે. એકવીસ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બરે ચિંતન બેઠકનું આયોજન કરાયું છે. સરકારના તમામ મંત્રીઓ, સચિવ અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહેશે. ગંદા પાણીથી શાકભાજી ધોવાનો એક વિડીયો વાયરલ થયો છે. નાળાના ગંદા પાણીમાં શાકભાજી ધોતો વિડીયો છે. વલસાડના ચણવાઈ નજીકનો આ વિડીયો હોવાની વાત સામે આવી રહી છે. સ્થાનિકોએ કેટલાક લોકોની કરતૂત કેમેરામાં કેદ કરી. આ વિડીયોમાં દેખાતા દ્રશ્ય પ્રમાણે ચણવાઈ ગામના છેવાડાથી પસાર થતી નહેરમાંથી ગંદુ પાણી વહી રહ્યું છે અને ગંદા પાણીમાં વચ્ચે ટેમ્પામાં ભરી શાકભાજી લાવી તેમાં ધોવાઈ રહી હતી. સ્થાનિકોના મતે સલમા નામની મહિલા ગંદા પાણીમાં શાકભાજી ધોઈને વેચતી હતી. સ્થાનિકોએ આ અંગે પૂછતા તેઓએ શરૂઆતમાં લગ્નમાં શાકભાજી લઈ રહ્યા હોવાનું બહાનું બતાવ્યું, જો કે ત્યારબાદ તેઓએ હાટવાડામાં વેચવા માટે આ શાકભાજી લઈ જઈ રહ્યા હોવાનું સ્વીકાર્યું હતું. તો વિડીયો વાયરલ થતા સ્થાનિકોમાં રોષની લાગણી છે, કારણ કે ગંદા પાણીમાં જે નાળાનું પાણી વહેતું હોય છે એમાંથી આ શાકભાજી ધોવાઈ રહ્યા હતા અને બજારમાં ઠલવાઈ રહ્યા હતા. ટેમ્પો ભરીને આ શાકભાજી ગંદા પાણીમાં ઠાલવવામાં આવ્યા, ધોવામાં આવ્યા એમાંથી અને ત્યારબાદ તેને બજારમાં લઈ જવામાં આવ્યા. આ વિડીયો છે એ વાયરલ થઈ રહ્યો છે. સ્થાનિકોએ જ્યારે પૂછ્યું તો એક મહિલા, સલમા નામની જે મહિલા છે, એક પહેલાં તો એવું કહેતા જોવા મળી કે ભાઈ આ તો અમે લગ્નમાં લઈ જઈ રહ્યા છે, પરંતુ વાસ્તવમાં જ્યારે તપાસ કરી તો આ જે શાકભાજી છે એ માર્કેટમાં વેચવા માટે લઈ જઈ રહ્યા હોવાનું તેમણે જ સ્વીકાર્યું હતું. હાટવાડામાં આ શાકભાજી વેચવા માટે જઈ રહી હોવાનું તેમણે સ્વીકાર્યું હતું. તો આ ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. ખોરાકની વસ્તુ, ખાવાની વસ્તુ વધુ માહિતી સાથે વલસાડથી સંવાદદાતા ભરતસિંહ વાઢેર જોડાયા છે. ભરત, ટેમ્પોમાં ભરીને શાકભાજી ગંદા પાણીમાંથી ધોઈને લઈ જવાય છે માર્કેટમાં, આ બાબતને તંત્ર કેટલું ગંભીર છે, તો એમના ધ્યાનમાં આ વિડીયો આવ્યો છે ખરો?
જી બિલકુલ પંકજ, અત્યારે જે રીતે વાત ચાલી રહી છે આ વિડીયો હજુ ગઈકાલ સાંજનો જ છે અને અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હવે આ બનાવ ચર્ચાનું કેન્દ્ર છે. જે રીતે જોઈ શકાય છે કે નહેરની અંદર ગંદુ પાણી વહી રહ્યું છે, આ ગંદા પાણીમાં વચ્ચે બેસી અને આ રીતના શાકભાજી ધોવાઈ રહી છે. સાથે ટેમ્પોમાં ભરીને આ શાકભાજી અહીંયા લાવવામાં આવી હતી ને ત્યારબાદ ધોઈ અને ફરી પાછી બજારમાં વેચાવા જઈ રહી છે. આપણે જણાવ્યું કે સ્થાનિક જે મુખ્ય રસ્તો છે ગામનો, મુખ્ય રસ્તાની બાજુમાંથી જ આ નહેર પસાર થાય છે, ત્યાં આગળ જ આ રીતની પ્રવૃત્તિ થઈ રહી હતી. સ્થાનિક લોકોએ આ દ્રશ્યો જોઈ અને ત્યારબાદ ત્યાં એકઠા થયા હતા અને વિડીયો રેકોર્ડ કર્યો હતો. સાથે જે રીતે સંવાદો જે રીતે સંભળાઈ રહ્યા છે એમાં પણ આ રીતે સ્વસ્થ શરૂઆતમાં જે શાકભાજી ધોઈ રહ્યા છે તે લોકોએ છે આ રીતે શાકભાજી છે લગ્નમાં લઈ જવાની હોવાનું જણાવ્યું હતું, પરંતુ ત્યારબાદ તેઓએ સ્વીકાર્યું હતું કે આ શાકભાજી ધોઈ અને તેઓ હાટવાડામાં છે એ વેચવા જઈ રહ્યા છે. આમ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા જે રીતે થઈ રહ્યા છે આને લઈ અને અત્યારે લોકોમાં રોષ છે. સાથે જે સંવાદો અંદર વિડીયોમાં સાથે જોવા મળી રહ્યા છે, સંભળાઈ રહ્યા છે, એને લઈને પણ અત્યારે ચર્ચાનું બજાર ગરમ છે. સ્વાભાવિક છે, આજે રવિવારનો સમય છે, કચેરીમાં રજાનો સમય છે, પરંતુ હવે આગામી સમયમાં આ મુદ્દો છે ચર્ચાનું કેન્દ્ર બને છે. આવતીકાલે આ બાબતે સંબંધિત વિભાગ શું કાર્યવાહી કરે છે તેના પર નજર છે.
જી ભરત, આભાર માહિતી આપવા માટે. અને હવે વાત કરીશું આદમખોર દીપડાના આતંકની. અમરેલીના જૂની બાર પટોડીમાં રહેણાંક વિસ્તારમાં એક દીપડાએ આતંક મચાવ્યો. શેરીમાં આરામ ફરમાવી રહેલા શ્વાનને દીપડાએ નિશાન બનાવ્યો. શ્વાન કઈ સમજે પહેલા જ દીપડાએ શ્વાનને દબોચી લીધો. દીપડાએ શ્વાન પર કરેલા હુમલાની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગામમાં દીપડાના આંટાફેરાથી લોકોમાં ભયનો માહોલ વ્યાપી ગયો છે. બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે. અમરેલીથી આવી રહી છે આ તસવીર. અમરેલીમાં એકાએક દીપડાએ શ્વાનને દબોચ્યો. રહેણાંક વિસ્તારમાં આ દીપડો આવી ચડ્યો હતો અને શ્વાનનો શિકાર કર્યો હતો. દીપડાએ કરેલો હુમલો સીસીટીવીમાં કેદ જોવા મળે છે. રહેણાંક વિસ્તારમાં દીપડો આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. હજુ થોડા દિવસ પહેલા જ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં અમરેલીના લીલિયા હાઈવે પર સિંહો રસ્તાને ક્રોસ કરતા જોવા મળ્યા હતા અને હવે દીપડો દેખાયો છે. આ તરફ સુરતમાં માંગરોળના કોસંબા નજીક દીપડાના આંટાફેરા જોવા મળ્યા. ગોલ્ડન પામ સિટી નજીક દિવાલ પર દીપડો લટાર મારતો દેખાયો. દિવાલ પર આંટાફેરા કરતા દીપડાએ સ્થાનિકોના કેમેરામાં આખો આ જે વિડીયો છે એ કેદ થઈ ગયો હતો. રહેણાંક વિસ્તારમાં દીપડો આવી જતા લોકોમાં ભયનો માહોલ છે. સ્થાનિકોએ વન વિભાગને જાણકારી તો આપી છે, દીપડાને પાંજરે પૂરવાની માગણી પણ કરી છે.
તો ગીર સોમનાથના અંતરિયાળ ગામમાં દીપડાનો આતંક જોવા મળ્યો. ઉનાના વાવરડા ગામે છ વર્ષના બાળક પર દીપડાએ હુમલો કરી દીધો. મોડી રાત્રે વાડી વિસ્તારમાં ઘર નજીક બાળક પર દીપડાએ હુમલો કર્યો. ઘાયલ બાળકને સારવાર માટે ખસેડાયો છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચીને દીપડાને પકડવા કવાયત હાથ ધરી. તો નવસારીથી આ તસવીર આવી રહી છે તે પણ આપને બતાવીએ. નવસારીમાં વાંસદાના ઉપસળ ગામમાં દીપડાની દહેશત જોવા મળી. એક જ અઠવાડિયામાં દીપડાએ અન્ય એક બાળકી પર હુમલો કર્યો. બાળકીને સારવાર માટે વાંસદા સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે. અઠવાડિયામાં દીપડાએ બે લોકો પર હુમલો કરતા લોકોમાં ભય વ્યાપી ગયો છે. લોકોએ વન વિભાગના અધિકારીઓને માહિતી આપી અને દીપડાને પાંજરે પૂરવાની માંગ કરી. તો ચાર અલગ અલગ તસવીર આપને બતાવીએ. અમરેલી, સુરત, ગીર સોમનાથ અને નવસારી, આ ચારે ચાર તસવીર દીપડાના આતંકની છે. ક્યાંક દીપડાએ અમરેલીમાં શ્વાન પર હુમલો કર્યો છે, રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો છે. તો સુરતમાં દીપડો ખેતરમાં જોવા મળ્યો છે. ગીર સોમનાથમાં દીપડાએ હુમલો કર્યો હતો, એ પણ છ વર્ષના બાળક પર. તો ચોથી તસવીર દસ વર્ષની બાળકી પર નવસારીના વાંસદા ખાતે દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાની દહેશત અને એ પણ દીપડાઓ રહેણાંક વિસ્તારમાં આવી રહ્યા છે, તેનાથી હવે લોકોમાં બહાર નીકળતા ભય અનુભવી રહ્યા છે. ગીર સોમનાથથી તસવીર આવી રહી છે. ગીર સોમનાથમાં સિંહની લટારનો મનમોહક વિડીયો સામે આવ્યો. ગીર ગઢડાના દ્રોણેશ્વર ગામ નજીક વનરાજા રોડ પર દોડતા નજરે પડ્યા. આ તસવીરો જુઓ. આ તસવીર છે મછુંદરી નદી કિનારે સ્વામિનારાયણ ગુરુકુળ નજીક આવેલા સિંહની લટારનો આ વિડીયો છે. સિંહના આટાફેરાને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ છે. ગીર સોમનાથમાં મછુંદરી નદી કિનારાનો આ વિડીયો, જ્યાં સ્વામિનારાયણ ગુરુકુળ આવેલું છે ને ત્યાં આ સિંહની લટાર જોવા મળી. વડોદરામાં વિશ્વામિત્રીના પૂર નહીં છતાં મગર રહેણાંક વિસ્તાર પાસે દેખાયો.